કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ભરૂચની ઘટના મુદ્દે કરેલી ટ્વીટ પર રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે કે ગુજરાતને બદનામ કરવાનો આ પ્રયાસ છે. તમામ જિલ્લા કલેક્ટર અને અધિકારીઓ દ્વારા ત્યાં કેટલા લોકો આવ્યા હતા અને કેટલાના ઇન્ટરવ્યૂ થયા છે અને કેટલા લોકોને રોજગારી મળી તે તમામ પ્રકારની માહિતી આપવામાં આવશે. ગુજરાત અને ગુજરાતના લોકોને બદનામ કરવાની આદત રાહુલ ગાંધીની રહી છે. રોજગારી મુદ્દે રાજનીતિ કરવી એ યોગ્ય નથી.
આ ક્લાસરૂમ અહીંયા આપવામાં આવી છે. આ ક્લાસરૂમ થકી આવનારા દિવસોમાં આ બંદીવાન ભાઈઓના જીવનમાં બદલાવ આવે તે માટે બંદીવાન ભાઈઓ જેમને ભૂતકાળમાં શિક્ષક તરીકે કામગીરી કરી હોય તે લોકો દ્વારા આ લોકોને ભણતર આપવામાં આવે છે. જેને બારાખડી ના આવડતી હોય એવા બી પચાસથી સાઠ વર્ષની ઉંમરના બી બંદીવાનોને ભણતર આપવાનું કાર્ય જેલમાં થઈ રહ્યું છે. હું જેલ સ્ટાફને, અધિક્ષકને અને એમના ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું.